નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદના ગરબાડા તાલુકાના ગાંગરડી ગામમાં આવેલ એસ.ટી. બસ સ્ટેન્ડ બિસ્માર હાલતમાં જોવા મળ્યું. ગાંગરડીમાં આવેલા એસ.ટી. બસ સ્ટેન્ડ સામે તેમજ અંદર ગાંગરડી બજારનો કચરો બસ સ્ટેન્ડને કચરાપેટી સમજીને નાખી દેવામાં આવતો હોય તેવી રીતે ગંદકીનું સામ્રાજ્ય, સમયના અભાવે રોગચાળો ફેલાવાનો ભય. દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના ગાંગરડી બસ સ્ટેન્ડથી સૌરાષ્ટ્ર જતી તમામ બસો આ બસ સ્ટેન્ડ પર ઊભી રહે છે. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે બસ સ્ટેન્ડના છતના એક એક સળિયા ગણી શકાય તેવી જર્જરિત હાલત આ બસ સ્ટેન્ડની છે. હાલ ચોમાસાની ઋતુમાં સૌરાષ્ટ્ર મજૂરી કામ કરવા જતા મુસાફરો ઊભા રહેવાની હાલાકી વેઠી રહ્યા છે. બસ સ્ટેન્ડના અંદર પાણી પડી રહ્યું છે. આ અગાઉ પણ આ બસ સ્ટેન્ડનું સમાચાર પણ પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા, પણ ચાલી રહેલું તંત્ર આડા કાન કરી રહ્યું છે. જ્યારે કોઈ મુસાફર ઉપર આ છત ધરાશય થશે ત્યારે તંત્ર દોડતું થશે. આ ઉપરાંત બસ સ્ટેન્ડમાં પડેલો કચરાનો ઢગલો ગાંગરડી ગ્રામ પંચાયત દ્વારા તલાટી કમ મંત્રી તેમજ સરપંચના કહેવા મુજબ ખાલી કરવામાં આવી રહ્યો છે. જો આવા તલાટી કમ મંત્રી અને સરપંચ ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી ગ્રામજનોની રજૂઆત તથા માંગ ઉઠી છે. આ કચરાને જલ્દી હટાવી દેવાની માંગ ઉઠી રહી છે. ગરબાડા તાલુકાના તાલુકા વિકાસ અધિકારી આ જગ્યાનું નિરીક્ષણ કરે તેવી પણ ગ્રામજનોની માંગ છે.